શ્રી રામ ગૌ સેવા સમિતિ આદિપુર દ્વારા બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ આયોજિત સીઝન 1 ગૌ સેવાના લાભાર્થી યોજાયેલ ટુર્નામેન્ટ દરમિયાન હિન્દુ ધર્મના તમામ ભાઈઓને સાથે મળી અને એક શક્તિનું પ્રદર્શન કરી અને ખૂબ આનંદપૂર્વક હળીમળી અને તમામ ટીમો વચ્ચે ઉત્સાહ જોવા મળ્યો હતો. ક્રિકેટને એક બહાનું છે, અમને તો અમારા ભાઈઓને ભેગા કરવા છે. બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ દરમિયાન દૂર દૂરના ગામડામાંથી રમવા આવ્યા હતા અને ક્રિકેટને પ્રોત્સાહન આપવા માટે મેચમાં ભાગ લીધો હતો અને 500 થઈ 1000 ભાઈઓ ક્રિકેટને નિહાળી અને આનંદ અને ઉત્સાહમાં ટીમોનો પ્લેયર્સને ઉત્સાહ આપતા હતા અને તમામ ટીમોના કપ્તાનશ્રી ને મોમેન્ટો આપીને ગૌસેવક ભાઈઓ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. હિન્દુ યુવા સંગઠન અંજાર શહેરના પ્રમુખ શ્રી ચેતનભાઈ ઝાલા, ગૌરક્ષક દળના પ્રમુખ શ્રી સાગરભાઈ ખાંડેકા અને ગૌસેવાના ભાઈઓ હાજર રહ્યા હતા. અખિલ ભારતીય નવયુગ સંસ્થાના ગૌરક્ષક દળના પ્રિય મિત્ર શ્રી દેવાંગભાઈ ભાનુશાલી, હર્ષભાઈ ભાનુશાલી, ગિરિરાજભાઈ ગોસ્વામી દ્વારા તમામ વિજેતા ટીમને પ્રોત્સાહન આપીને મોમેન્ટો આપી અને ગૌસેવાના લાભાર્થે બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ઉપસ્થિત રહ્યા હતા. શ્રી રામ ગૌ સેવા સમિતિ આદિપુર કચ્છ પ્રમુખ શ્રી સચિનભાઈ ભાનુશાલી દ્વારા બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપપ્રમુખ શ્રી મેહુલભાઈ માલીની યાદીમાં જણાવ્યું હતું કે બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ આયોજિત સ્થળ આશાપુરા માતાજીનું મંદિર, શિણાઈ રોડ, હિતેશબાગ ગાઈડમાં બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report, TV18 news.